ગાંધીનગરના વાવોલમાં નશાની હાલતમાં યુવકનો આતંક અને યુવકને રોકવાનો પ્રયાસ કરતા તેણે વિસ્તારને બાનમાં લીધો, ભય ફેલાવ્યો. યુવકે નશાની હાલતમાં કાર અથડાવવાનો પ્રયાસ પણ કર્યો હતો. સોસાયટીના ગેટ સાથે કારની ટક્કર પણ થઈ હતી. આખી એ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. યુવકના આતંકની આ ઘટના એ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. એક વ્યક્તિ તેને સમજાવવાનો પ્રયત્ન કરે છે, તેને રોકવાનો પણ પ્રયત્ન કરે છે, પણ આ જે નશાના હાલતમાં જે યુવક હતો તે માન્યો નહીં અને તેણે આતંક મચાવ્યો હતો અને આખી સોસાયટીને બાનમાં લીધી હતી અને લોકો ઉપર કાર ચડાવવાનો પ્રયત્ન પણ કર્યો હતો. આખી એ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર. મેહુલ, ગાંધીનગરના વાવોલમાં નશાની હાલતમાં યુવકનો આતંક અને આતંક સોસાયટીના સીસીટીવીમાં પણ કેદ થયો છે. યુવક કોણ છે, પોલીસની શું કાર્યવાહી?
જે છે તે કરી રહી છે. ખાસ જે વાવોલ, ગાંધીનગરના જે વાવોલ છે તેની અંદર એક સોસાયટીના આ બનાવ જે છે તે બન્યો હતો. તેની અંદર જે યુવક છે તે નશાની હાલતમાં હતો અને તેને સમજાવવાની લોકોએ પ્રયાસ જે છે તે કર્યો, રોકવાનો પણ પ્રયાસ કર્યો, પરંતુ યુવક જે છે તે રોકાયો ન હતો. યુવક નશાની હાલતમાં સોસાયટીના ગેટ સાથે કારનો જે અકસ્માત જે છે તે પણ કર્યો. તેને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો તો તે રોકાયો પણ ન હતો અને તે ત્યાંથી નીકળી ચૂક્યો હતો. જે સ્થાનિક લોકો છે તેને પ્રાથમિક જે ફરિયાદ જે છે તે કરી છે અને ખાસ પોલીસ જે છે તે આગળ કાર્યવાહી કરી રહી છે, પરંતુ પ્રાથમિક ફરિયાદ જે છે તે પોલીસમાં કરવામાં આવી છે અને સીસીટીવી ની અંદર આ તમામ દ્રશ્યો જે છે તે કેદ થયા છે. અંકુર.
બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.